અમદાવાદમાં આગામી સત્યાવીસ જૂનના રોજ ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા યોજાવાની છે, ત્યારે મેયર પ્રતિભા જૈન અને પદાધિકારીઓ સહિત જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું હતું. રથયાત્રાના રૂટ પર આવતા જર્જરિત પાંચસો પચીસ મકાનોને કોર્પોરેશને નોટિસ આપી છે, જેમાંથી બાવીસ જર્જરિત મકાનો ઉતારી દેવાયા છે તો પચાસ મકાનો સામે કામગીરી ચાલી રહી છે. ત્યારે સમગ્ર રૂટના રોડને રીસર્ફેસ કરાયો છે અને ઝાડને ટ્રીમિંગ કરવામાં આવ્યું છે.
ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા પરંપરાગત રીતે નીકળનાર છે, ત્યારે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે સુવિધા વ્યવસ્થા કરવામાં આવી છે એ રૂટનું નિરીક્ષણ આજે સૌ પદાધિકારીશ્રીઓ, ચેરમેનશ્રીઓ, અંદાજિત રથયાત્રાના ચૌદ કિલોમીટરના રૂટ પર રોડ રસ્તા રિસર્ફેસ કરવાના, ઝાડ ટ્રીમિંગની કામગીરી અને હેલોજન લાઇટો અને પાણીની પરબ અને ફાયર બ્રિગેડ અને આરોગ્યની સમસ્ત સુલભ સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. રથયાત્રા રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે.
આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને તંત્ર ખૂબ જ એલર્ટ થઈ ગયું છે. તેની સાથે સાથે જગન્નાથજી મંદિરમાં તો પૂર્ણ તૈયારીઓ આટોપવાની તૈયારીમાં રહે છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ તેની વ્યવસ્થા માટે સજ્જ બન્યું છે. આજે વહેલી સવારથી જ અમદાવાદમાં મેયર, ડેપ્યુટી મેયર, તમામ પદાધિકારીઓ શહેરની સુરક્ષા અને શહેરમાં જે કંઈ ભયજનક મકાનો છે, જે રસ્તામાં જે ઝાડ આવે છે તે ઝાડ પણ ટ્રીમિંગ કરવા જેવા છે કે નહીં તેની તપાસ કરીને સંપૂર્ણ રૂટની માહિતી મેળવશે. તમામ પદાધિકારીઓ સાથે અમદાવાદના મેયર મેયર દ્વારા આ રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. Bhargav Trivedi, D D News, Ahmedabad.